વિદ્યાકુંજ આશાદીપ વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશજીની સ્થાપના કરવામાં આવી વિદ્યાકુંજ આશાદીપ વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશજીની સ્થાપના કરવામાં આવી ઓપરેશન સિંધુની સફળતા બદલ ત્રણેય દળને અભિનંદન આપવા સાથે રાષ્ટ્રભાવના જાગૃત થાય અને ટ્રમ્પને સ્વદેશી અપનાવી ટેરિફિક જવાબ આપવા વિદ્યાર્થીઓ સંકલ્પ કરે તે હેતુ સાથે ગૌરી ગણેશ ઉત્સવનું સુંદર આયોજન કર્યું આજે ગણેશજીના વિસર્જન સમયે એકસો સડસઠ પછી વિધાનસભાના ધારાસભ્ય મોદી હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને અને સ્કૂલ પરિવારને સ્વદેશી અપનાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા તેમાં જાહેર જનતાને પણ સ્વદેશી અપનાવીને ભારતને આત્મનિર્ભર બનાવવા ભારતને વિકસિત ભારત બનાવવા યોગદાન આપવા અપીલ કરવામાં આવી હતી વિશેષમાં ગણપતિજીની મૂર્તિ માટીમાં વિદ્યાર્થીઓએ જાતે બનાવી હતી અને સમગ્ર આયોજન ધોરણ બારના વિદ્યાર્થીઓએ કર્યું હતું

વિશેષ ટીમ જે અમારી હતી ઓપરેશન સિંદુર ભાવના આપણા સેનાને આપણે આત્મવિશ્વાસ અભિનંદન આત્મનિર્ભર ભારત બધા માટે અમે સ્વદેશી વસ્તુઓ ખાસ કરીને અપનાવીએ અમારા જીવનમાંથી જે વિદેશી વસ્તુ જીવન વસ્તુ છે એનો ત્યાગ કરી અને સ્વદેશી અપનાવીએ એવા સંકલ્પ સાથે આ સ્થાપના કરી